હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને ફરી એકવાર ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહત આપતું એક એવું સરસ મજાનું ઘરે બનાવેલું લીંબુ ફુદીનાનું શરબત આપણે આજે બનાવીશું. આ શરબત એકદમ નેચરલ ફ્લેવર પણ એવી સરસ છે, તમારો થાક દૂર કરી અને તરોતાજા કરી દેતું, મનને એકદમ ફ્રેશ મૂડમાં લાવી દેતું લીંબુ અને ફુદીનાનું શરબત જે મિનિટોને માં ઘરે બની જાય છે. તો આજે આપણે એની રેસીપી જોશું કે એકદમ easy મેથડમાં અને ફક્ત પાંચ મિનિટમાં તમે એને ઘરે કેવી રીતે બનાવી શકો છો. એને તમે ફુદીનાના પાન વડે ગાર્નિશ કરી શકો છો અને બોટલમાં પણ સાથે લઈ જઈ શકો છો અને એકદમ રિફ્રેશ કરી દેતું આ શરબત બનાવવા માટે આપણે સ્ટાર્ટ કરીશું કે લીંબુ ફુદીનાનું શરબત ઘરે કેવી રીતે બનાવવું, જે બહાર મળે છે એના કરતાં એકદમ કિફાયતી અને ખૂબ જ સરસ. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે ફુદીનાના પાન મેં અહીંયા લીધા છે, એને ધોઈને આપણે થોડીવાર કોરા કરી લેવાના છે. લગભગ અડધી ચૂડી જેટલા ફુદીનાના પાન મેં અહીંથી લીધા છે, ચાલીસ પચાસ જેટલા. એને આપણે મિક્સરના એક બાઉલમાં નાખીશું અને ત્યાર પછી આપણે લીંબુનો રસ નાખીશું. લીંબુની સાઇઝ અને રસની ક્વોન્ટિટી પ્રમાણે તમે એડ કરી શકો. મેં અહીંયા બેથી અઢી લીંબુ લીધા છે. આ રીતે એનો રસ આપણે કાઢીને આમાં મિક્સ કરવાનો છે અને ફુદીનામાં લીંબુના રસ એડ થશે એટલે એ જરા પણ કાળા નહીં પડે એના પાન. ત્યાર પછી આપણે અહીંયા અડધી વાટકી જેટલી ખાંડ લીધી છે, વજનમાં પચીસ ગ્રામ જેટલી થશે. અને ત્યાર પછી અહીંયા બ્લેક સોલ્ટ એટલે કે કાળું નમક લીધું છે, જે આપણે થોડું ચપટી ભર લેવાનું છે. અને ત્યાર પછી શેકેલું જીરું પાવડર લીધો છે, એ આપણે બહુ જ ઓછો લેવાનો છે, ખાલી સ્મેલ માટે, અને થોડુંક પાણી નાખ્યું છે. હવે આપણે આ બધું સરસ રીતે મિક્સ થઈ જાય એ રીતે ક્રશ કરી લઈશું. હવે આપણું આ મિક્સિંગ તૈયાર છે. તમે જોઈ શકો છો કે એને આપણે આ રીતે કોઈ પણ વાસણમાં લઈ લેશું અને આપણે હવે શરબત બનાવવાની આગળની પ્રોસેસ તૈયાર કરીશું. આપણે કોઈ પણ ગળણી લઈ લેશું અને જે આપણે મિક્સરમાં આપણે ફુદીનાના પાન, ખાંડ ને લીંબુનો રસ, જીરું પાવડર, મીઠું, આ બધાની આપણે જે પીસેલ છે એને આપણે એમાં ગાળી લેશું આ રીતે. અને આ રીતે એ બધું જ ગળાઈ જાય ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. ધીમે ધીમે આ રીતે આપણે ગાળી લેશું. અગર તમે ચાહો તો એમનામ પણ વાપરી શકો છો, બધું પણ સરસ રીતે ક્રશ થઈ ગયેલું હોવું જોઈએ. હવે આપણે ત્યાર પછી આપણે આ મિક્સિંગને ગાળી લીધું, ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. અહીંયા આપણે જેટલા ગ્લાસ શરબત બનાવવું એટલે લેશું. મેં અહીંયા ત્રણ ગ્લાસ લીધા છે અને આપણે એમાં બરફના ટુકડા નાખીશું, આઈસ ક્યુબ. તમે તમારી ઈચ્છા મુજબ તમને જેટલું ઠંડુ કરવું એ રીતે લઈ શકો છો. મેં ત્રણ ત્રણ ક્યુબ એડ કરેલ છે બધામાં. અને આ રીતે આપણે સરસ મજાનું ઠંડુ એવું લીંબુ ફુદીનાનું શરબત બનાવશું. અહીંયા મેં અહીંયા લીંબુની એક રિંગ નાખી છે, ટુકડા નાખ્યા છે. તમને જે રીતે એડજસ્ટ થાય એ રીતે તમે એમાં નાખી શકો છો, તમને ઈચ્છા થાય એ રીતે. ત્યાર પછી મેં જે આપણે પીસેલ જે આપણે રસ છે ફુદીના લીંબુનો, એને આપણે આ રીતે એમાં એડ કરીશું અને આપણે અડધોથી પોણો ગ્લાસ સુધી એ ભરીશું, કેમ કે બાકીનું જે આઈસ ક્યુબ છે એનું પણ પાણી થશે, એટલે આપણે વધારે નાખવાનું છે. અને ત્યાર પછી આપણે એમાં પાણી એડ કરીશું. આ રીતે બધા જ ગ્લાસમાં આપણે અહીંયા તમે પાણીની જગ્યાએ સોડાનો પણ યુઝ કરી શકો છો, એ પણ ખૂબ જ સરસ બને છે. તો તમને સોડાવાળું લીંબુ શરબત ભાવતું હોય તો એ પણ ખૂબ જ સરસ લાગે છે. અને મેં અહીંયા પાણીવાળું શરબત બનાવ્યું છે. તો તૈયાર છે આપણું એકદમ refreshment ડ્રિંક લીંબુ ફુદીનાનું શરબત જે ઘરે બનાવેલું છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમી હોય તો જરૂરથી લાઇક કરજો. અહીંયા ફુદીનાના પાન વડે તમે ગાર્નિશ કરી શકો છો, એ બિલકુલ ઓપ્શનલ છે. તમને એનો ટેસ્ટ પસંદ હોય તો કરી શકો છો, નહીં તો ન કરો તો પણ ચાલશે. તમને આ રેસીપી કેવી લાગી તે જરૂરથી કમેન્ટ કરીને કહેજો. અને ફરી એકવાર આપણે મળીશું એક નવી જ હોમમેડ રેસીપી જે આસાનીથી ઘરે બની શકાય. આભાર, thank you.